હેલો દોસ્તો, કેમ છો? મજામાં છો? હું Dr.Harshad Kamdar, ટૂંકી વાર્તાઓનો લેખક અને ગુજરાત સમાચારની કોલમ વહેતું જીવનનો લેખક. ચલો આજે મારી નવી વાર્તા સ્વાભિમાન આપ સૌ માણીએ. આખી વાર્તા સાંભળશો તો બહુ મજા આવશે હં દોસ્તો. ચલો વાર્તા ચાલુ કરીએ. શિયાળાની સાંજ ઢળી રહી હતી. શિયાળો હોવાથી અંધારું વહેલું થઈ ગયું હતું. ઠંડી હવાની લહેરોથી યુનિવર્સિટી રોડ સુમસામ બની ગયા હતા. અવર જવર પાંખી હતી. રિક્ષામાં તેજ એક મુસાફરને ઉતારો ભાડું લઈ રહ્યો હતો, ત્યાં તો એક સુંદર યુવતી દોડતી આવી. મને બચાવી લો, મારી પાછળ બે ગુંડા પડેલા છે. તેજે તરત પોતાની રિક્ષામાં તે યુવતીને બેસાડી પાછળ નજર કરી. મોટરબાઇક પર બે મવાલી જેવા ગુંડા તેની પાછળ આવી રહ્યા હતા. તેજે રિક્ષા ભગાવી, ત્યાં તો મોટરબાઇક આગળ આવી તેનો રસ્તો રોકી લીધો. એક મવાલીએ નીચે ઉતરી પડકાર્યા, તે યુવતી અમને સોંપી દે. તેજે પાછળ જોયું, યુવતી થર થર કાંપી રહી હતી. તરત તે નીચે ઉતરી મવાલીને જોરદાર ફેંટ મારી. તેનું મેચોમેન જેવું કસરતિયલ શરીર યુવતી જોઈ રહી. ફેટ વાગતા જ મવાલી પછડાયો. બીજા મવાલીએ રામપુરી ચાકુ કાઢતા તેજે એક છલાંગ મારી ચાકુ પાડી દીધું અને મવાલીને લાત મારી પાડી દીધો. બંને ગુંડાઓને પડેલા છોડી તેણે રિક્ષા ભગાવી દીધી. સ્વસ્તિક ચાર રસ્તા આવતા થોડી વાહનોની અવર જવર દેખાવા લાગી. તેણે યુવતીને પૂછ્યું, શું નામ છે? આમ રાત્રે એકલી ક્યાં ગઈ હતી? મારું નામ તાજગી છે. હું મારી સખીને ઘેરથી અટીરા પાછળથી આવતી હતી, ત્યાં જ આ ગુંડાઓ મારી પાછળ પડી ગયા હતા. તમે જીવના જોખમે મારી જિંદગી બચાવી, આભાર. મારું નામ તેજ છે. બીએ પાસ છું, પણ કમ ઢંગની નોકરી ના મળતા રિક્ષા ચલાવું છું. તારે ક્યાં જવું છે? હવે તેને પણ તાજગી ગમવા લાગી હતી. મારું ઘર ચાંદખેડા હાઈવે પર છે. મારા પિતાજી આ વિસ્તારના ધારાસભ્ય અને પ્રવાસન નિગમના ચેરમેન છે, હરિભાઈ પટેલ. તાજગીને પણ હવે આ હેન્ડસમ યુવક ગમવા લાગ્યો હતો. તેજે તેના ઘેર ઉતારી બંને એકબીજાના નંબર લીધા. વાતચીત અને રોજની મુલાકાતે બંને પ્રેમમાં પડી ગયા અને લગ્ન કરવાનું નક્કી કરી નાખ્યું. એક રિક્ષાવાળા સાથે પોતાની એકની એક દીકરીના લગ્નની વાત સાંભળી હરિભાઈ ઉશ્કેરાઈ ગયા. તાજગી શું વાત કરે છે? એક રિક્ષાવાળા સાથે તારા લગ્ન? બેટા, એની બાપુનગરની એક રૂમની ચાલીમાં તું રહીશ કઈ રીતે? પપ્પા, એ બધું મારા પર છોડી દો. સાચો પ્રેમ હોય તો રોટી શાક અને ભોંય પર પથારીમાં સુવામાં શું વાંધો છે? હું લગ્ન કરીશ તો તેજ સાથે જ.
અંતે હરિભાઈએ નમતું જોખવું પડ્યું. તેજના આગ્રહથી સાદાઈથી લગ્ન કરી દીકરીને વિદાય કરી. અઠવાડિયા પછી તેમણે બંનેને બોલાવી કહ્યું, તેજકુમાર, તમે બંને અહીં બંગલામાં રહેવા આવી જાઓ. તેજે વિનમ્રપણે નન્નો ભણતો રહ્યો. પપ્પા, મારે કોઈ પણ સંજોગોમાં ઘર જમાઈ થવું નથી. મારી સાથે મારી વિધવા માતા પણ છે, તેને એકલી છોડી ને હું બંગલામાં ના રહી શકું. હરિભાઈ અને તાજગી બંને તેની ખુદ્દારી જોઈ રહ્યા. ઉનાળો શરૂ થતાં ગરમીમાં ઠંડા પાણી માટે તેજ નાનું ફ્રીજ જોવા ગયો. ત્યાં બીજા દિવસે તાજગીને ઘેરથી મોટું નવું ફ્રીજ આવી ગયું. ખુદ્દાર તેજે સવિનય પરત મોકલ્યું. હરિભાઈ આ ખુદ્દાર જમાઈ અને દીકરીને કઈ રીતે સુખી કરવા તેનું પ્લાનિંગ વિચારી રહ્યા. તેજ દરેક જગ્યાએ ઇન્ટરવ્યૂ માટે અરજી કરતો હતો. ત્યાં રેડ ડાયમંડ નામની સેવન સ્ટાર હોટલમાં જનરલ મેનેજરનો ઇન્ટરવ્યૂ આવ્યો. તેજને નવાઈ લાગી, મારા જેવા બીએ પાસને બે લાખ રૂપિયાની નોકરી કોલ આવે કઈ રીતે? ચાલીસ ઉમેદવારોમાંથી તેજને એપોઇન્ટમેન્ટ લેટર આવી ગયો. તેણે નવાઈ લાગી, ઇન્ટરવ્યૂમાં પણ માલિકોએ સાવ સરળ સવાલો પૂછ્યા હતા. બીજે દિવસે સવારે તેજ નોકરી કરવા જતો હતો ને સસરાનો ફોન આવ્યો, કુમાર, અભિનંદન, સરસ પગારવાળી નોકરી બદલ. તેજે thank you કહ્યું. ત્યાં તો તાજગી આવી ને સુકન કરાવતા કહ્યું, વાહ તેજ, ચાલીસ ઉમેદવારોમાંથી સિલેક્ટ થવા બદલ કોંગ્રેટ. તેજને જાણે આ બધું અજુગતું લાગતું હતું. ઓફિસ જઈ જોઈનિંગ લેટર આપી મળવા ગયો. બારણું અધખુલ્લું હતું. અંદરથી શેઠની વાતચીત સ્પષ્ટ સંભળાતી હતી. જુઓ હરિભાઈ, તમારા કહેવાથી તમારા જમાઈને નોકરી તો આપી દીધી, પણ હવે તમારી સરકારી પર્યટન નિગમના તમામ પ્રવાસીઓ અમારી હોટલમાં જ બુકિંગ કરાવે તેવો ઓર્ડર કરી દો. શું કહ્યું, વિચારો છો? તો અમે પણ તમારા જમાઈને કાઢી મૂકીશું, તે યાદ રાખજો, માલિકે મોટા અવાજે કહ્યું. તેજ આ સાંભળી ચકરાઈ ગયો. નથી જોઈતો મારે સસરાનો એહસાન, કહેતા તરત જ તેણે જોઈનિંગ લેટર ફાડી ઓફિસની બહાર નીકળી ગયો. માલિક તેને મનાવવા પાછળ દોડ્યા, પણ તેજે કંઈ સાંભળ્યું નહીં. ઘરે તાજગીને ગરમ જોઈ તે સમજી ગયો, મેં જોઈન કરેલ નથી, તારા પપ્પાની ભલામણ કરેલ નોકરી મારે ના જોઈએ. તાજગીએ ગરમ થતા કહ્યું, શું ખુદ્દારી અને આત્મસન્માનની રટ લગાવી છે? આમ ટણીમાં ને ટણીમાં કોઈ નોકરી તો મળતી નથી. તેને એમ હતું કે આવું મહેણું મારવાથી તેજ પાછો નોકરી જોઈન કરી લેશે.
તેજે કંઈ જ જવાબ આપ્યા વગર પોતાની રિક્ષા સાફ કરી ચાલુ કરી. તાજગી ખુમારીથી રિક્ષા ચલાવવા જઈ રહેલ પતિને જોઈ રડી પડી, પણ તેનો અંતરાત્મા તેજના સ્વાભિમાનની પ્રશંસા કરવા લાગ્યો. જોયું દોસ્તો, કોઈના એહસાનથી ઠાઠ માઠપૂર્વક રહેવાને બદલે પોતાના સ્વાભિમાનથી ખુમારીપૂર્વક સાદાઈથી રહેવું સો દરજ્જે સારું. ચેન બાંધેલા પૂંછડી પર પટાવતા કૂતરા કરતા પોતાની રીતે ખુમારીથી જીવતા સ્વતંત્ર કૂતરા ઘણા ખુશ હોય છે. સમજી ગયા ને દોસ્તો?